Massey Ferguson tractor વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે Massey Ferguson 241 DI tractor જોઈ રહ્યા છો, આ tractor ભાઈને વેચી દેવાનું છે. જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં tractor રૂબરૂમાં તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને tractor રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી લેવું હોય તો પણ તમે tractor ખરીદી શકશો. પણ રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી કરીને tractor વેચાઈ ન જાય અને તમારે રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ તમને, તો વીડિયો આખો જોતા રહીજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો જે પ્રમાણે કન્ડિશન વિડીયોમાં છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. 2015નું મોડલ છે. જે Massey Ferguson tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, 2015નું મોડલ તમને જોવા મળશે. બાકી tractor એકદમ સારું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ છે નહીં ટ્રેક્ટરમાં. વીડિયો તમે વિડીયોમાં જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સારા, સેન્ટર ગેર અને સાદા સાઇડ ગેર અને સાદા સ્ટેરિંગમાં તમને tractor જોવા મળશે. સાઇડ ગેરમાં tractor જોવા મળી જશે તમને. વિડીયોની અંદર તમે જોઈ શકો છો Massey Ferguson 241 સાદું સ્ટેરિંગ અને સાઇડ ગેરમાં tractor છે. 2015નું મોડલ છે. ટ્રેક્ટરના 3 ઓનર છે. જે તમે વિડીયોમાં tractor જોઈ રહ્યા છો તે તમને 3 ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ચારે ચાર ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે તમને. 40-45% જેવા મોટા ટાયર છે અને નાના ટાયર 50% જેવા જોવા મળશે. 40-50% જેવા નાના ટાયર જોવા મળી જશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. Massey Ferguson 241 DI tractor, gear hydraulic engine એકદમ સારા, એન્જિન પાવરફુલ અને ગેર હાઇડ્રોલિક એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 2,75,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને tractor લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રતનપુર, તાલુકો જિલ્લો પોરબંદર. તમને પોરબંદર જિલ્લામાં આ tractor જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય Massey Ferguson, તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.